નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shala ની અંદર. તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર. તો મિત્રો, આજે દેખી શકો છો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા 2025નું પરિણામનું જાહેરનામું આવી ગયું છે. તમે જોઈ શકો છો, 1/5/2025નો પરિપત્ર થઈ ચૂક્યો છે. તો શિક્ષણ વિભાગ 7/6/23ના ઠરાવ મુજબ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત 1થી 8માં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી કરી ધોરણ 8માં અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009, આરટીઈ એક્ટ 2009 હેઠળ રચાયેલા નિયમો 2012 અન્વયે નબળા વર્ગોને અને વંચિત જૂથના બાળકોને સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ 1માં પ્રવેશ મેળવી ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી કે ગ્રાન્ટેડ અથવા નિયત ધારાધોરણ મુજબ સ્વનિર્ભર શાળાઓમાં માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધી શિક્ષણ પ્રાપ્ત કરી શકે. રાજ્ય સરકારની આ યોજના છે મિત્રો. ત્યાં 25,000 વિદ્યાર્થીઓને મિત્રો સ્કોલરશીપ. આદિજાતિ વિકાસમાં 21/3/25ના મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ મેરિટના આધારે આગામી શૈક્ષણિક વર્ષ 2025-26માં આદિજાતિ વિકાસ વિભાગના હસ્તક 74, તો તમે દેખી શકો, 74 આદર્શ નિવાસી શાળામાં ધોરણ 9માં પ્રવેશ મેળવવા આપનાર છે મિત્રો. તો 11/4/25માં ગવર્નિંગ કાઉન્સિલિંગમાં લેવાયેલ નિર્ણયના આધારે સંભવિત જ્ઞાન શક્તિ રેસિડેન્સી શાળામાં સંભવિત ધોરણ 9માં પ્રવેશ માટે મેરિટના આધારે આપવામાં આવે છે મિત્રો. રાજ્ય પરીક્ષા બોર્ડ, તમે દેખો, 24/2/2025ના જાહેરનામામાં તમે જોઈ શકો છો, જાહેરનામું આપેલું છે. તો 12/4/25ના રોજ આપણે એક્ઝામ લેવાની હતી મિત્રો અને 11થી 3ના સમયગાળા અંદર. તો આની પ્રોવિઝનલ આન્સર કી પણ મિત્રો આવી ગયેલી હતી અને એના આધારે અહીંયા જોઈ શકો છો કે 25/4/25 અને 17/4/25 સુધી ના વિગતો ભરીને એના આધાર પૂર્વક રજૂ કરવામાં આવ્યા હતા. રાજ્ય પરીક્ષા ગાંધીનગર દ્વારા મુખ્યમંત્રી પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. કે મિત્રો, ખાસ એમ દેખી શકો છો, 1/5/2025ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. હા મિત્રો, મેરિટ પરિણામની આપણે વાત કરી લઈએ તો પરિણામ તમે જોઈ શકો છો મિત્રો. તો 120 માર્ક્સનું પેપર હતું. એની અંદર આપણે વાત કરીએ કે 0થી 39 માર્ક્સ આવ્યા એવા વિદ્યાર્થીઓ કેટલા છે, તો એ તમે જોઈ શકો છો ખાસ 2,29,130 વિદ્યાર્થીઓ 0થી 39 માર્ક્સ આવ્યા છે. ત્યારે મિત્રો, તમે જોઈ શકો છો કે 40થી 44 મિત્રો 84,000 વિદ્યાર્થીઓ, 84,640 વિદ્યાર્થીઓ છે. 45થી 49વાળા વિદ્યાર્થીઓ મિત્રો તમે 57,821 વિદ્યાર્થીઓ છે. ત્યારબાદ 50-54 વચ્ચે મિત્રો 38,000 વિદ્યાર્થીઓ છે. 50થી 59 વચ્ચે મિત્રો 12,000 25,625 વિદ્યાર્થી, 35 વિદ્યાર્થીઓ છે. હવે મિત્રો ખાસ 60 પછીના મિત્રો પાસ વિદ્યાર્થી 16,947 વિદ્યાર્થીઓ છે, બરાબર છે. તો 11,286 વિદ્યાર્થીઓ 65થી 69 વચ્ચે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મિત્રો 7442 વિદ્યાર્થીઓ છે.
115થી 120 વચ્ચે એક પણ વિદ્યાર્થી મિત્રો નથી આવ્યું અને 110થી 114 વચ્ચે મિત્રો 4 વિદ્યાર્થીઓ આવ્યા છે મિત્રો. તો મિત્રો આનો આપણે સરવાળો કુલ કરવાનો છે, બરાબર છે. આ સરવાળો 11,000 અને 16,000, આ તમામે તમામ વિદ્યાર્થીઓ મિત્રો આની અંદર તમે દેખી શકો છો કે અમુક વિદ્યાર્થીઓ રેસિડેન્સીમાં જશે એટલે તમારું મેરિટ 60 માર્ક્સ આસપાસ અટકવાની સંભાવના છે. તો 60 માર્ક્સ આસપાસ જે વિદ્યાર્થી મેરિટ આવે છે એ મિત્રો 100% સ્કોલરશીપનો લાભ મળવાનો છે. તો મિત્રો અચૂક તમે લાભ લેજો. તો તમે દેખી શકો છો કે 25,000 વિદ્યાર્થીનો મિત્રો તમે સ્કોલરશીપનો લાભ આપવાનો સરકાર દ્વારા. અને એની અંદર બાકીની ખાસ મિત્રો વાત કરી લઈએ તો 25,000માંથી મિત્રો 12,500 ભાઈઓ લેવાના છે, 12,500 બહેનો લેવાની છે. તો આની ખાસ કાળજી લેજો. બાકીના રેસિડેન્સી સ્કૂલમાં અમુક વિદ્યાર્થી પ્રવેશ મેળવશે એટલે તમારું મેરિટ મિત્રો આ મિત્રો જે અહીંયા છે આ મિત્રો આશા રાખવી નહીં, બરાબર છે. આટલા વિદ્યાર્થીને આશા રાખવાની રહેશે. આ વિદ્યાર્થીઓ મિત્રો સ્કોલરશીપનો લાભ મળશે એટલે 60થી 64 વચ્ચેનો લાભ મળી જશે મિત્રો. તો તમે 60 માર્ક્સ સુધી તમે ચાન્સ મળી શકે છે એમ. તો મિત્રો થોડા આપણે આગળ વધીશું. તો પરિણામની વાત કરી દીધી. તો હવે મિત્રો અહીં જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ CGMS 2025માં બેસનાર વિદ્યાર્થીઓની સંખ્યા તમે દેખી શકો છો, 4,82,564 વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હતી. આ પરિણામમાં કુલ 16 શાળાઓમાં 17 શાળાઓમાં 90%થી 108 ગુણ કરતાં વધુ ગુણ મેળવેલ છે ભાઈ, 17 વિદ્યાર્થીઓ છે. ત્યારબાદ મિત્રો 80%થી 700 ને તમે દેખી શકો છો 477 વિદ્યાર્થીઓ છે. 2360 શાળાઓ છે, એમાંથી 3941 70% ઉપર એટલે 84 ગુણ મેળવેલા છે મિત્રો. ત્યારબાદ મિત્રો તમે દેખી શકો છો કે આ 60%થી વધુ એટલે 72 ગુણ મેળવેલા છે વિદ્યાર્થી, 15,676 વિદ્યાર્થીઓ છે. 60 ગુણ મેળવેલા વિદ્યાર્થીઓ મિત્રો 47,260 ગુણ કરતાં વધુ મિત્રો છે, બરાબર. તો મિત્રો 47,300 ને 253 છે. ત્યારે 40% એટલે 48 ગુણથી વધુ ગુણ મેળવેલા વિદ્યાર્થીઓ 1,31,228 વિદ્યાર્થીઓ છે. તો મિત્રો આ કામ ચલાવ મેરિટ પ્રથમ મેરિટ યાદી અન્ય જનરલ માટે 60 કરતાં વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ એસસી કેટેગરી માટે મિત્રો 55 માર્ક્સ અટકાવ્યું છે અને એસટી માટે 50 માર્ક્સ અટકાવ્યું છે. એટલે જો ઓબીસી જનરલ વિદ્યાર્થી મિત્રો છે 60 માર્ક્સ છે અટકાવવામાં આવ્યું છે હાલમાં મેરિટ. એસસી માટે મિત્રો 55 છે અને એસટી માટે મિત્રો 50 માર્ક્સ રહેશે. તો મિત્રો 60 માર્ક્સવાળા મિત્રો તમને સ્કોલરશીપનો લાભ મળી શકે છે. સંબંધિત કચેરીમાં ટૂંક સમયમાં રજિસ્ટ્રેશન કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ પરિણામની યાદીમાં વિદ્યાર્થીઓને જે યોજના અંતર્ગત સરકારશ્રીનો ઠરાવો, પ્રવર્તમાન નિયમો, જોગવાઈ અનુસાર સંબંધિત કચેરી દ્વારા આપવાના થતા લાભો અંગેની આગળની આનુષાંગિક કાર્યવાહી કરવામાં આવશે અને ફાઇનલ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે.
તો ફાઇનલ મેરિટ યાદી મિત્રો હવે પડશે, તો તમે ખાસ તમને લાભ મળી જશે. તો મિત્રો, આ છે આજનો વિડીયો. તમને મિત્રો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય અને ચેનલ પર હજુ પણ નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.